આજે વાત કરીએ એક્શનની. આત્મવિશ્વાસ વધારવાના ત્રણ સરળ પગલાં. માં દરરોજ સાઠ હજારથી બોતેર હજાર સુધીના વિચારો આવે છે, છતાં પોતાને કહો કે ભૂલમાંથી શું શીખી રહ્યા છો? મિત્રો, તમારો સૌથી સારો મિત્ર તો એ જ છે કે જે તમારો અંદરનો ઇનર વોઇસ છે, અંદરનો અવાજ છે. પણ સાચો આત્મવિશ્વાસ ત્યારે ઉત્પન્ન થાય છે કે જ્યારે આપણે નાની નાની સફળતાઓનો આનંદ ઉજવીએ. નમસ્કાર મિત્રો, હું છું સિડ અને આપ જોઈ રહ્યા છો Evolve M. Evolve એમમાં આપ સૌનું સ્વાગત છે. પાછલા બે એપિસોડમાં આપણે સમજ્યું કે આત્મવિશ્વાસ શું છે અને ક્યાંથી આવે છે. આજે વાત કરીએ એક્શનની. આત્મવિશ્વાસ વધારવાના ત્રણ સરળ પગલાં. મિત્રો, આ ત્રણ પગલાં એટલા પ્રેક્ટિકલ છે કે જો તમે દરરોજ કરો તો એક અઠવાડિયામાં જ ફરક અનુભવશો. એક યુવતી હતી, આર્યા. ક્લાસમાં હંમેશા ચૂપચાપ બેઠી રહેતી. એને લાગતું કે હું ક્યારે સ્ટેજ ઉપર નહીં જઈ શકું. પણ એણે એક નક્કી કર્યું, દરરોજ નાનકડો અભ્યાસ કરવાનો. પહેલીવાર એણે અરીસામાં જોઈને બે મિનિટ બોલ્યું. પછી તેણે પોતાને રોજે યાદ લખીને અપાવવાનું સ્ટાર્ટ કર્યું અને કહ્યું કે હું કરી શકું છું. ત્રીજા અઠવાડિયામાં એણે ક્લાસમાં નાનકડી એક એવી ટૂંકી વાર્તાનું પ્રેઝન્ટેશન આપ્યું. પરિણામ શું થયું? આર્યા ધીમે ધીમે ક્લાસની સૌથી મહત્વપૂર્ણ અને આત્મવિશ્વાસ ભરી સ્ટુડન્ટ બની ગઈ. કથા એટલું જ કહે છે કે આત્મવિશ્વાસ કોઈ ચમત્કાર નથી, તે પ્રેક્ટિસ અને નાના પગલાઓનું પરિણામ છે. હવે તો આપણે આને મેળવવાના સ્ટેપ્સ સમજીએ. સ્ટેપ નંબર વન, શરીરની ભાષા એટલે કે બોડી લેંગ્વેજ સુધારવી. તમારા ઊભા રહેવાની, ચાલવાની અને વાત કરવાની રીત એ તમારો આત્મવિશ્વાસ દર્શાવે છે. સૌથી પહેલાં સીધા ઊભા રહો, આંખોમાં નજર રાખો. જે વ્યક્તિની સામે તમારે બોલવાનું છે એની આંખોમાં નજર રાખો, સ્માઇલ કરો. યાદ રાખો, Confidence is first seen and then felt. Step number બે, પોઝિટિવ સેલ્ફ ટોક કરવી. આપણા મનમાં દરરોજ સાઠ હજારથી બોતેર હજાર સુધીના વિચારો આવે છે. જો એ વિચારો નકારાત્મક છે તો આત્મવિશ્વાસ નબળો પડે જ.
રોજ સવારે કહો, હું કરી શકું છું, હું પૂરતો છું, હું સક્ષમ છું, I am confident. ભૂલ થવા છતાં પોતાને કહો કે ભૂલમાંથી શું શીખી રહ્યા છો. મિત્રો, તમારો સૌથી સારો મિત્ર તો એ જ છે કે જે તમારો અંદરનો ઇનર વોઇસ છે, અંદરનો અવાજ છે. પગલું ત્રણ એટલે કે સ્ટેપ નંબર ત્રણ, નાની નાની સફળતાઓને સેલિબ્રેટ કરવી. ઘણા લોકો મોટું પરિણામ મળ્યા પછી જ ખુશ થાય છે, પણ સાચો આત્મવિશ્વાસ ત્યારે ઉત્પન્ન થાય છે કે જ્યારે આપણે નાની નાની સફળતાઓનો આનંદ ઉજવીએ. દસ પાના વાંચ્યા, સેલિબ્રેટ કરો. એક દિવસ સતત મહેનત કરી, સેલિબ્રેટ કરો. Small wins build big confidence. ચાલો આપણે હમણાં એક જ મિનિટમાં એક સરસ નાનકડો અભ્યાસ કરીએ. પહેલાં ઊભા થઈ જાઓ, ખભા સીધા કરી દો, આંખોમાં વિશ્વાસ લાવો અને એકવાર જોરથી બોલો, હું કરી શકું છું. આ અવાજ સાંભળીને તમારી અંદર રહેલા શરીરના કોષો, સેલ્સ પણ આત્મવિશ્વાસ અનુભવશે. મિત્રો, આત્મવિશ્વાસ વધારવાના ત્રણ પગલાંને ફરીવાર સમરાઇઝ કરી લઉં. શરીરની ભાષા એટલે કે બોડી લેંગ્વેજ સુધારો, પોઝિટિવ સેલ્ફ ટોક કરો અને નાની જીતોને સેલિબ્રેટ કરો. યાદ રાખો, Confidence is not built in a day, it builds in everyday's lifestyle process. આગલા એપિસોડમાં આપણે ચર્ચા કરીશું કે ડર અને શંકાને કેવી રીતે હરાવવી. આત્મવિશ્વાસના સૌથી મોટા અવરોધ છે આ બંને. જો આ વીડિયો તમને ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને કમેન્ટ કરો કે તમે તમારા રોજના આત્મવિશ્વાસને વધારવા માટે કયું પગલું ભરો છો. હું છું સિડ અને આ છે Evolve M, જ્યાં તમે શીખી રહ્યા છો કેવી રીતે મનને બદલવું અને જીવનને ચમકાવવું. See you in the next episode. Thank you for watching.